રાજકોટના ખંડેરીમાં બસો એક એકરના વિશાળ પ્લોટ પર AIIMS હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે AIIMS હોસ્પિટલના વિવિધ પ્રકલ્પોનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરશે. આ હોસ્પિટલમાં સુવિધાની વાત કરીએ તો general medicine, surgery, gynaecology, paediatrics, E N T જેવા વિભાગોમાં સિત્તેર તબીબો, અઠ્યાવીસ રેસિડેન્ટ ડોક્ટર્સ અને ચારસો નર્સિંગ સ્ટાફ સહિતની ટીમ કાર્યરત રહી સેવા આપશે. આ હોસ્પિટલમાં ચાર ઓપરેશન થિયેટર, બે આઈસીયુ, ચાળીસ આઈસીયુ બેડ અને પોસ્ટમોર્ટમ માટે પણ ત્રણ રૂમ ઉપલબ્ધ હશે. આ સાથે જ Gujarat ની પ્રથમ compact V D I R L lab, air ambulance સેવાઓ માટે હેલિપેડનું નિર્માણ કર્યું છે, જે દર્દીઓ માટે સુલભતામાં વધારો કરે છે. વધુમાં AIIMS એ ચાળીસ કિલોમીટરની ત્રિજ્યામાં ઇમરજન્સી દવાઓની ડિલિવરી માટે ડ્રોન ઓપરેટર્સ સાથે ભાગીદારી કરી છે, જેની સફળતાપૂર્વક ટ્રાયલ ડિલિવરી પણ થઈ ચૂકી છે.
ये हमारे लिए बहुत ही खुशी की बात है कि AIIMS રાજકોટ ने दो सौ पचास बेड मरीजों के लिए ऑलमोस्ट पूरी तरह तैयार कर लिए हैं और जल्दी ही हमारा सौभाग्य होगा कि हमारे माननीय प्रधानमंत्री जी इसका लोकार्पण करें ताकि मरीजों को ये सुविधाएं मिलने हम मुहैया करा सकें।
भारत सरकार का प्रोजेक्ट आ गया है। अभी इससे क्या होगा कि भी जो पेशेंट है, अलग-अलग बीमारियों के जो मरीज हैं, उनको भी अच्छा यहाँ पे ट्रीटमेंट होगा। गांव के लिए धंधा रोजगार सब मिला के हमारे लिए तो ये खुशी है कि भाई अभी वो भारत के हमारे माननीय श्री वडाप्रधान जी आ रहे हैं।
આ હોસ્પિટલ એક લાખ અઠ્ઠાવન હજાર આઠસો ઓગણએંસી ચોરસ મીટરમાં ફેલાયેલી છે, જેમાં એકાણું હજાર નવસો પચાસ ચોરસ મીટર બાંધકામ પૂર્ણ થઈ ચૂક્યું છે. આ હોસ્પિટલમાં પંદરથી વીસ સુપર સ્પેશિયાલિસ્ટ વિભાગો, ઇમરજન્સી અને ટ્રોમા સુવિધાઓ, આયુષ અને આઈસીયુ જેવા વિભાગો ઊભા કરવામાં આવ્યા છે. સાથે જ મેડિકલ અને નર્સિંગ કોલેજ, હોસ્ટેલ અને ક્વાર્ટર્સમાં રહેવાની સગવડ પણ ઊભી કરવામાં આવી છે, જેનો લાભ સૌરાષ્ટ્રની સાથે સાથે Gujarat વાસીઓને પણ મળશે.